તો અનેક મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ તો અત્યારે હાલ મળી રહ્યા છે તે પ્રમાણે ઈડી દ્વારા કેજરીવાલની ધરપકડ મામલે સુરતમાં પણ આપ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મિની બજાર ખાતે કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓની ધરપકડ કરી છે. ગુજરાતમાં પણ અરવિંદ કેજરીવાલની ધરપકડના અત્યારે હાલ પડઘા પડી રહ્યા છે. ઈડી દ્વારા કેજરીવાલની ધરપકડ મામલે સુરતમાં આપ કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. અલગ અલગ બેનરોની સાથે આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, સાથે મળી અને લોકસભાની ચૂંટણી તેઓ લડવાના છે, ત્યારે અત્યારે હાલ આપના કાર્યકર્તાઓની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ વિરોધમાં લાગેલા જોવા મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. જી સાહિસ, અત્યારે હાલ સ્થિતિ કેવી જોવા મળી રહી છે? અરવિંદ કેજરીવાલની ધરપકડના કહી શકાય કે પડઘા ગુજરાતમાં અને સુરતમાં ખાસ કરીને જોવા મળી રહ્યા છે, શું વિગતો?
જી બિલકુલ, તમારી વાત સાચી છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડના મામલાને લઈને હવે ગુજરાતની અંદર પણ ઠેર ઠેર વિરોધનો સૂર ઉઠ્યો છે. અને વાત કરવામાં આવે તો સુરતના મિની બજાર વિસ્તારની અંદર પણ આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસના કેટલાક આગેવાનો પણ વિરોધની અંદર જોડાયા હતા. એટલું જ નહીં પરંતુ વિરોધ કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામ અટકાયત કરી લેવામાં આવી હતી, તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. અરવિંદ કેજરીવાલની દિલ્હીની અંદર ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને રોષના પગલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે મહિલા કાર્યકર્તા હોય, તમામ વિરોધમાં ઉતર્યા હતા અને વિરોધ કરે તે પહેલા પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી હતી. મિની બજાર ચાર રસ્તા પર પોલીસનો હાલ અત્યારે પણ ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે, તો ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ આ સંદર્ભે પ્રતિક્રિયા આપી હતી. આવો કરીએ તેની પર એક નજર.
ઇલેક્ટ્રોલ બોન્ડમાં ઈડી સીબીઆઈની રેડો બાદ ભાજપને ફંડ મળે છે, એટલે કે ઈડીના અધિકારીઓની જે ભૂમિકાઓ શંકામાં છે, એ જ ઈડીના અધિકારીઓ એક બહુ જ લોકપ્રિય અને બબ્બે ત્રણ ત્રણ વખત ચૂંટાઈને આવનાર મુખ્યમંત્રીને એક ખોટા ફરજી કેસમાં ધરપકડ કરે છે, જેની પાસે કોઈ પુરાવો નથી. મનીષ સિસોદિયાજીને એક વર્ષ તેર મહિના ત્યાં જેલમાં છે, કોઈ પુરાવો હજી સુધી રજૂ કર્યો નથી. અને જે આરોપી છે એની એની જુબાન ઉપર એની જુબાની ઉપર અને એ જ આરોપી પાછો, એ આરોપી જ્યારે એની ઉપર ઈડી સીબીઆઈની રેડ થાય છે, ધરપકડો થાય છે, પછી થોડા સમયમાં એ જ આરોપી ભાજપને ફંડ આપે છે અને એ પછી સાક્ષી બની જાય છે. અને એ આરોપીના કહેવાથી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એટલું જ નહીં, તાનાશાહી તો ત્યારે હદ થઈ છે તાનાશાહીની કે અરવિંદ કેજરીવાલજીના પરિવારને પણ અત્યારે કોઈને મળવા દેવામાં નથી આવતા. યાર, અરવિંદ કેજરીવાલજી સામે તમને વિરોધ હશે, અરવિંદ કેજરીવાલજીની સામે તમને દુશ્મની હશે, એમના બુઝુર્ગ માતા પિતાને, એમની પત્ની, એમની દીકરા દીકરી પર તમને શું રોષ છે? એટલે આ ભાજપની તાનાશાહી ચરમસીમાએ છે. એમને મળવા દેવામાં નથી આવતા પરિવારને. આ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખદ છે. અને આ તો દેશમાં સારા જે કામ કરનારા લોકોને કોઈ પણ રીતે ખતમ કરી નાખવામાં આવે એનું આ ષડયંત્ર છે.
દેશના ભવિષ્ય માટે લડનારા લોકો છે.
એટલે
અમે ક્યારે આ તાનાશાહીની સામે ઝૂકીશું નહીં. આખા દેશની અંદર, આ દેશની અંદર અમે એટલો મેસેજ આપવા માંગીએ છીએ કે અમે આ તમારી તાનાશાહીથી ડરવાના નથી.
તો આપે જે રીતે દ્રશ્યો જોયા કે આપના મહિલા કાર્યકર્તાઓ દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો આપના પ્રદેશ પ્રવક્તા ઈસુદાન ગઢવીએ પણ તેમની પ્રતિક્રિયા આપી હતી. એક રીતે કહી શકાય કે અન્ય પાર્ટીઓને ખતમ કરવાની આ સાજિશ હોવાની વાત તેઓએ જણાવી હતી અને આ સાજિશ જે છે તે ભારતીય જનતા પાર્ટીની હોવાની વાત ઈસુદાન ગઢવી તરફથી કરવામાં આવી હતી. અત્યારે હાલ તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે દિલ્હીના નથી, પરંતુ આ દ્રશ્યો છે તે સુરતના છે. દિલ્હીમાં જે રીતે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે ત્યારે લગભગ દેશભરમાં અલગ અલગ જગ્યાઓ પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતના સુરતમાં પણ અત્યારે હાલ વિરોધ કરવામાં આવી રહ્યું છે. તો આ સાથે જ અત્યારે હાલ બંને વિન્ડોમાં આપ જોઈ રહ્યા છો, એક તરફ દિલ્હીના દ્રશ્યો કે જ્યાં આતિશી માર્લેના સહિત અનેક મંત્રીઓની સાથે સાથે કાર્યકર્તાઓ પણ વિરોધ પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ગુજરાતના સુરતના દ્રશ્યો કે જ્યાં બિલકુલ દિલ્હી જેવી સ્થિતિ જોવા મળી રહી છે. બિલકુલ દિલ્હીમાં જે રીતે વિરોધ થઈ રહ્યો છે તે જ રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગુજરાતના સુરતમાં પણ વિરોધ થઈ રહ્યો છે અને જે રીતે વિરોધ કરતાની સાથે જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે, સાથે જ ટીંગાટોળી કરી અને આપના કાર્યકર્તાઓને પોલીસ લઈ જતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સુરતમાં જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તેમાં આપના મહિલા કાર્યકર્તાઓ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલ સાંજથી દિલ્હીની જો વાત કરવામાં આવે તો જ્યારથી કેજરીવાલની પૂછપરછ કરવામાં આવી હતી, લગભગ બે કલાકથી પણ વધુ સમય સુધી પૂછપરછ કર્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને કદાચ આ સ્થિતિનો અંદાજો પહેલેથી જ જોવા મળી રહ્યો હતો, ત્યારે પહેલેથી જ આપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન શરૂ કરી દેવામાં આવ્યું હતું અને જ્યારે તેમની ધરપકડ થઈ ત્યાર પછી તો આજે વિરોધ પ્રદર્શન છે તે વધુ તીવ્ર બનતું જોવા મળ્યું હતું અને આજે સવારે પણ અત્યારે હાલ પણ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. જે આપ આમ આદમી પાર્ટીનું કહી શકાય કે કાર્યાલય છે તેની બહાર તો વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, પરંતુ જે રીતે અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, આગામી થોડા કલાકોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બહાર પણ આ વિરોધ પ્રદર્શન થઈ શકે છે. અત્યારે હાલ GSTV પર આપ બે વિન્ડો જોઈ રહ્યા છો. એક તરફ દિલ્હીમાં જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તેના દ્રશ્યો, તો સાથે અત્યારે હાલ ગુજરાતના સુરતમાં પણ દમદાર રીતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ બેનરોની સાથે
प्रोटेस्ट जारी रहेगा, पूरे देश भर में प्रोटेस्ट जारी रहेगा। संघर्ष करेंगे, लड़ेंगे, जीतेंगे।
મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી, આ સૂત્રોચ્ચારની સાથે સાથે અલગ અલગ કહી શકાય કે અત્યારે હાલ નારાની સાથે મેં ભી કેજરીવાલ, આ અનેક પ્રકારના કહી શકાય કે સૂત્રોની સાથે અત્યારે હાલ કાર્યકર્તાઓ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં સ્થિતિ તંગ જોવા મળી રહી છે. દિલ્હીમાં અત્યારે હાલ જ્યારે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે ત્યારે પોલીસ દ્વારા પણ અત્યારે હાલ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ હવે કહી શકાય કે આમ આદમી પાર્ટીના જે કહી શકાય કે દિલ્હીના મુખ્ય સંયોજક છે તેવા અરવિંદ કેજરીવાલની ધરપકડ જ્યારે કરવામાં આવી છે ત્યારે તેના પડઘા ગુજરાતના સુરત ખાતે પણ પડ્યા છે અને સુરતમાં પણ આજે વહેલી સવારથી જ વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયા છે અને સુરતમાં પણ કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. તો અત્યારે હાલ સ્થિતિ એવી બની રહી છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ ગઈ છે. લગભગ આજે બે ત્રીસ કલાકની આસપાસ તેમને કોર્ટમાં હાજર કરવામાં આવી શકે છે. ત્યારે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે પણ જ્યારે કેજરીવાલની ધરપકડ થઈ ત્યારબાદ આતિશી માર્લેનાનું સૌથી પહેલા નિવેદન
एक्सटॉर्शन करते हो, ईडी का ब्लैकमेल करते हो। अरविंद केजरीवाल इस देश के सबसे ईमानदार नेता हैं, इस देश के सिस्टम को बदलने आए थे और हम सब मिलकर इस देश की राजनीति को बदलेंगे। ये आम आदमी पार्टी की महिला अरविंद केजरीवाल जिंदाबाद।
ये और आप देख सकते हैं, सबके हाथों में बैनर पोस्टर आपको नजर आएंगे, सबके हाथों में।
તો દેશની રાજધાની દિલ્હીમાં અત્યારે હાલ ઠેર ઠેર વિરોધના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ દિલ્હીમાં કહી શકાય કે એક રીતે તો ચક્કાજામ જોવા મળી રહ્યું છે, કારણ કે અરવિંદ કેજરીવાલની ધરપકડ પછીના આ એક્શનનું રિએક્શન અત્યારે હાલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બતાડી રહ્યા છે. એક રીતે એક થઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આવનારા કલાકોમાં ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટરની બહાર પણ વિરોધ પ્રદર્શન કરવાનું આયોજન આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવી રહ્યું છે. આતિશી માર્લેના કે જેઓએ ગઈકાલે જ કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવશે, પરંતુ તે કાયદાકીય રીતે કેટલું શક્ય બને છે તે જોવું પણ મહત્વપૂર્ણ બનવાનું છે. આજે જ્યારે તેમને કોર્ટમાં હાજર કરવામાં આવશે ત્યારે તેમના માટે રિમાન્ડની માંગ પણ કરવામાં આવશે. ત્યારે અહીંયા રાહત મળે છે કે પછી રિમાન્ડ મળે છે તેની પર નક્કી થશે કે આખરે આવનારા સમયમાં દિલ્હીની જે ગાદીની સત્તા છે તે કોના હાથમાં રહેવાની છે. જો અરવિંદ કેજરીવાલના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે તો અરવિંદ કેજરીવાલે લગભગ અડતાલીસ કલાકમાં મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવું પડશે અને ત્યાર પછી મુખ્યમંત્રી તરીકેની કમાન લગભગ તેમના પછી જે કહી શકાય કે સત્તા છે તે આતિશી માર્લેનાના હાથમાં આવી શકે છે, તેઓ આ સત્તા સંભાળી શકે છે. પરંતુ હવે અત્યારે હાલ તો આખું જે કોકડું છે તે ગૂંચવાયેલું છે, આખી જે મેટર છે તે કોર્ટ મેટર છે અને આજે લગભગ અઢી ત્રણ વાગ્યાની આસપાસ આપણે ચિત્ર સ્પષ્ટ થતું જોઈ શકીએ છીએ. પરંતુ તે પહેલા તો અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈ અને અત્યારે હાલ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. દિલ્હીના રસ્તાઓ પર અત્યારે હાલ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા વિરોધ કરતા તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો તે પ્રમાણે મોટી સંખ્યામાં અત્યારે હાલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એકત્ર થયા છે. સાથે મેં ભી કેજરીવાલના બેનરની સાથે તેઓ અત્યારે હાલ દિલ્હીના રસ્તા ઉપર પહોંચી રહ્યા છે. થોડાક જ કલાકોમાં ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટરની બહાર પણ વિરોધ પ્રદર્શન શરૂ થવાના છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દિલ્હીમાં જે સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. ત્રણ દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો. અમદાવાદની સાથે જો વાત કરવામાં આવે, માફ કરશો, ગુજરાતની, તો ગુજરાતમાં સુરતની સાથે સાથે રાજકોટમાં પણ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયું છે. એક દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે સુરતમાં વિરોધ પ્રદર્શન જે ચાલી રહ્યું છે, તો આ બધાની સાથે સાથે ગુજરાતના રાજકોટમાં પણ અત્યારે હાલ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને બીજી તરફ આપ જોઈ રહ્યા છો મધ્યમાં કે દિલ્હીમાં પણ જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તેના દ્રશ્યો અત્યારે હાલ આપ અમને અમે તમને બતાવી રહ્યા છીએ. તો એક તરફ ગુજરાતનું સુરત છે, બીજી તરફ ગુજરાતનું રાજકોટ છે અને વચ્ચે આપ જોઈ રહ્યા છો કે દેશની રાજધાની દિલ્હીમાં અત્યારે હાલ સ્થિતિ વિકટ બનતી જોવા મળી રહી છે, કારણ કે વધુ ને વધુ પ્રમાણમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં પહોંચી રહ્યા છે, ત્યાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. એક તરફ મીડિયા કવરેજમાં લાગેલી જોવા મળી રહી છે, તો બીજી તરફ જે પોલીસ છે તે તમામ કાર્યકર્તાઓની અટકાયતમાં લાગેલી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ન માત્ર દિલ્હીમાં પરંતુ સુરત અને રાજકોટમાં પણ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે હાલ ન માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પરંતુ તેની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મેં ભી કેજરીવાલ તે બેનરની સાથે સાથે મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી આવા અનેક સૂત્રોચ્ચારની સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અત્યારના હાલના સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આતિશી માર્લેનાની પણ અટકાયત કરી દેવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ અત્યારે હાલ તેઓ મીડિયા સાથે વાતચીત કરતા જોવા મળી રહ્યા છે. આતિશી માર્લેના કે જે ગઈકાલથી જ આપણે જોઈ શકીએ છીએ કે સતત અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ મીડિયા સમક્ષ પોતાના નિવેદનો આપતા રહ્યા છે, સખત રીતે તેઓ વિરોધ દર્શાવતા રહ્યા છે. ત્યારે અત્યારે હાલ આતિશી માર્લેનાની અટકાયત કરી દેવામાં આવી છે. તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે તેમની અટકાયત કર્યા બાદ અત્યારે હાલ પણ તેઓ મીડિયા સમક્ષ નિવેદન આપી રહ્યા છે, તેઓ પોતાની પ્રતિક્રિયા જણાવી રહ્યા છે. આતિશી માર્લેના કે જે ગઈકાલે જ તેમ અરવિંદ કેજરીવાલની ધરપકડ થયા બાદ મીડિયા સમક્ષ આવ્યા હતા અને લોકશાહીનું આ હનન છે તેવું નિવેદન તેઓએ આપ્યું હતું. સાથે જ તેઓએ કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવશે. સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવાની વાત પણ તેમના તરફથી કરવામાં આવી હતી અને તે જ રીતે અરજી દાખલ પણ કરી દેવામાં આવી છે, પરંતુ જે સુનાવણી છે તે લગભગ બેત્રીસ કલાકની આસપાસ હાથ ધરાવવાની છે. આમ આદમી પાર્ટી તરફથી કહેવામાં આવ્યું છે કે જે તમામ વિપક્ષો છે તેમને ખતમ કરવાની આ એક જાળ હોવાની વાત કરવામાં આવી છે અને એ જ નિવેદનને આધારે સુપ્રીમ કોર્ટ દ્વારા જે સુનાવણી છે તે જલ્દીમાં જલ્દી હાથ ધરવામાં આવી છે. આમ આદમી પાર્ટી તરફથી એક માંગ કરવામાં આવી હતી કે જ્યારે અરજી કરવામાં આવી છે ત્યારે તાત્કાલિક રીતે તે અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવે અને સાથે જ કહેવામાં આવ્યું હતું કે વિપક્ષને ખતમ કરવાની આખી આ એક જાળ છે, તો આ બાબતને ધ્યાનમાં લઈ અને સુપ્રીમ કોર્ટ જલ્દીમાં જલ્દી સુનાવણી હાથ ધરવાની છે. દિલ્હી હાઈકોર્ટમાંથી અરવિંદ કેજરીવાલને કોઈ પણ પ્રકારની રાહત નથી મળી, ત્યારે હવે સુપ્રીમ કોર્ટમાંથી કેટલી જલ્દી રાહત મળે છે તે જોવું રહેશે.
देखिए, बीजेपी ने पूरे देश में एक नया ट्रेंड शुरू कर दिया है कि बीजेपी में आ जाओ तो सदाचारी, सदाचारी। पूरे देश में आप देखिए जिस तरह से विपक्ष को दबाने की एक आवाज साजिश हो रही है। हिमंत बिस्वा शर्मा, नारायण राणे, शुभेंदु अधिकारी, तमाम जो जो बीजेपी से बाहर थे उनके खिलाफ भ्रष्टाचार के तमाम आरोप थे, लेकिन जैसे वो बीजेपी में आ गए तो उनके सारे केस बंद कर दिए गए। तो जिस तरह से कल कांग्रेस पार्टी के एक अकाउंट को सीज कर दिया गया, दिल्ली के मुख्यमंत्री अरविंद केजरीवाल जी को गिरफ्तार किया गया, देश में बहुत बड़ी ये तानाशाही का एक काला, काला दिन है, कलंक है। This is a murder of democracy. इसका हम पुरजोर विरोध करोगे। दिल्ली के आज सैकड़ों सैकड़ों व्यापारी भी यहाँ पे आए हैं, तमाम बाजारों में हम इस आंदोलन को लेके जाएंगे। और देखिए, एक आप अकेले अरविंद केजरीवाल नहीं है, अरविंद केजरीवाल एक विचार, एक व्यक्ति नहीं है। एक केजरीवाल को गिरफ्तार करोगे हजारों केजरीवाल पैदा होंगे। तो निश्चित रूप से ये बीजेपी जो कर रही है पूरा पूरे देश के लिए आज काला दिन है और हम इसकी पुरजोर तरीके से निंदा करते हैं। इनकलाब जिंदाबाद।